હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભા ઉપર, બે હાથ પોતપોતાના ગોઠણ ઉપર. અરે વાહ, વેરી ગુડ. હવે પોતપોતાના ગોઠણ દબાવો. ચાલો, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. અરે વાહ, વેરી ગુડ. ચાલો કૃષ્ણાબેન, ગોળ ક્યાં છે? તો કરો જોઈએ ગોળ તમે એની સામે. અરે વાહ, વેરી ગુડ. હવે ત્રિકોણ કરો. સરસ. ચાલો માહિરભાઈ, ગોળ ક્યાં છે? ગોળ, ગોળ આકાર છે ને, કરો જોઈએ ગોળ. એને બાજુમાં ગોળ કરો. ત્યાં ન હોય દીકુ, જ્યાં ગોળ છે ને એની બાજુમાં. અરે વાહ, હા, ત્યાં નહીં, બાજુમાં બાજુમાં. સરસ. ચાલો ક્રિસ, ગોળ ક્યાં છે? ગોળ કરો જોઈએ ગોળ. ક્રિસ, ગોળની સામે ગોળ કરો. ચાલો ઉર્વશીબેન, ગોળ ક્યાં છે આમાં? હા, તો કરો, હાલો ગોળ બનાવો, ગોળ બનાવો, આકાર બનાવવાનો છે ગોળ. આવડે ને? ચાલો નેન્સીબેન, ગોળ છે ને એની સામે ગોળ કરો. ચાલો હવે એ પેન છે ને કૃષ્ણાબેનને દઈ દ્યો, એટલે કૃષ્ણાબેન સામે ગોળ કરશે. ગોળની સામે ગોળ કરો. હા, અરે વાહ, સરખું કરો, હજી નથી થયું. Very good. ચાલો બધાએ કર્યું તો બતાવો જોઈએ, બતાવો જોઈએ ઊંચું કરીને. અને આને શું કહેવાય? આકાર. એક છે ગોળ આકાર. બતાવો જોઈએ માહિરભાઈ તમારું કરેલું. માહિરભાઈ બતાવો જોઈએ ઊંચું કરીને. હા, તે કર્યું ને આ સરસ, વેરી ગુડ. ક્રિસ બતાવો જોઈએ. ક્રિસ, અરે વાહ, વેરી ગુડ, સરસ કર્યું હો બધાએ. ચાલો, હવે પેજ રાખી દ્યો ને પેન રાખી દ્યો અને આ બાજુ જુઓ. એક હાથ ઊંચો, એક હાથ ઊંચો, બે હાથ ઊંચા. ઉર્વશી, બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભા ઉપર. Very good. હવે તાલી પાડો.